કતારગામ ખાતે આવેલા એમ્બ્રોઇડરી ખાતામાં ઓપરેટર તરીકે કામ કરનારા શખ્સને દેશી હાથ બનાવટના પિસ્તોલ સહિત જીવતા કાર્ટીજ સાથે surat crime બ્રાન્ચે ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે. આરોપીએ જીવતા કાર્ટીજ અને પિસ્તોલ કોની પાસેથી અને કયા કારણોસર ખરીદી કરી લાવ્યો છે તેની પણ તપાસ crime બ્રાન્ચે હાથ ધરી છે. surat શહેરમાં ગુનાહિત પ્રવૃત્તિને ડામો અને ગંભીર ગુનામાં સંડોવાયેલા આરોપીને ઝડપી પાડવા surat police કમિશનર દ્વારા crime બ્રાન્ચને ખાસ સૂચના આપવામાં આવી છે. જેની મેં સુરતના કતારગામ વિસ્તારમાં પેટ્રોલિંગ રહેલી crime બ્રાન્ચની ટીમે દેશી હાથ બનાવટની પિસ્તોલ, જીવતા કાર્ટીજ સાથે એક શખ્સને ઝડપી પાડ્યો હતો. સુરતના કતારગામ વિસ્તારમાં આવેલા કાંસાનગર પૂરનબાગ ખાતે રહેતા એમ્બ્રોઇડરી ઓપરેટર ડબલુ મોતીલાલ ગુપ્તાની crime બ્રાન્ચે ધરપકડ કરી હતી. આરોપી પાસેથી crime બ્રાન્ચે રૂપિયા પાંચ હજાર રૂપિયાની કિંમતનો દેશી હાથ બનાવટની પિસ્તોલ અને કાર્ટીજ મળી કુલ એકાવનસો રૂપિયાની મત્તાનો મુદ્દામાલ કબજે કર્યો છે. crime બ્રાન્ચની પૂછપરછમાં આરોપીએ કહ્યું હતું કે પોતે સુરતના કતારગામ ખાતે આવેલા એમ્બ્રોઇડરી ખાતામાં ઓપરેટર તરીકે ફરજ બજાવે છે અને એક ઇસમ પાસે તેના પિસ્તોલ ખરીદી છે. કે પિસ્તોલની ખરીદી શા માટે અને કયા કારણોસર કરવામાં આવી છે તેની તપાસ crime બ્રાન્ચ દ્વારા કરાઈ રહી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.